નમસ્કાર વાલા દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણે આજે વાત કરવાના છે કે વૃદ્ધ પેન્શનરોને થતા લાભો વિશે અને ખૂબ જ અગત્યની માહિતી વિશે. તો મિત્રો, તેમાં આપણે સૌથી પહેલાં વાત કરીશું કે સિનિયર સિટીઝન કાર્ડ કેવી રીતે કઢાવવું. તો મિત્રો, ત્યારબાદ વાત કરીશું કે સિનિયર સિટીઝન કાર્ડ કેવી રીતે કઢાવવું અને તેની શું છે હકીકત. ત્યારબાદ મિત્રો, વાત કરીશું કે સિનિયર સિટીઝન કાર્ડથી થતા તમામ લાભો વિશે. ત્યારબાદ સિનિયર સિટીઝન કાર્ડથી સંપૂર્ણ પ્રક્રિયા કેવી રહેશે, એટલે કે સિનિયર સિટીઝન કાર્ડ કઢાવવા માટેની સંપૂર્ણ પ્રક્રિયા શું હશે. ત્યારબાદ મિત્રો, વાત કરીશું કે એંશી વર્ષ ઉપરના લોકોને મળતા વધારાના લાભો વિશે. તો મિત્રો, આપણે સંપૂર્ણ વાત આ વિડીયોમાં કરવાની છે. તેથી જે લોકો સાઠ વર્ષથી ઉપરના વૃદ્ધ પેન્શનરો છે અથવા તો સિનિયર સિટીઝન લોકો છે, તેના માટે ખૂબ જ ઉપયોગી થવાના છે અને હવે સિનિયર સિટીઝનને મળશે તમામ માહિતી. તો મિત્રો, આપણે સિનિયર સિટીઝન માટે ખૂબ જ અગત્યના વીડિયો બનાવીએ છીએ અને મિત્રો, તમે આપણી ચેનલમાં નવા હોય અથવા તો કોઈ પણ નવી માહિતી મેળવવા માંગતા હોય તો તરત જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે કોઈ પણ નવો વીડિયો આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઈક કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો તો મિત્રો, તેમાં સિનિયર સિટીઝન કાર્ડ જેમ કે આયુષ્યમાન કાર્ડ વૃદ્ધોને સ્વાસ્થ્ય, ટેક્સ અને મુસાફરીમાં ઘણાય ફાયદા આપે છે, જેમાં રૂપિયા પાંચ લાખ સુધીની મફત સારવાર અને દસ હજાર પ્લસ હોસ્પિટલોમાં કેશલેસ સુવિધાઓ, prevent health checkup, pre existing disease coverage કે ત્યારબાદ ડે કેર સારવાર અને ફ્લાઇટ ટિકિટોમાં ડિસ્કાઉન્ટ સમાવેશ થાય છે, જેમ તેમને આર્થિક બોજ અને મેડિકલ ઇમરજન્સીમાં મોટી રાહત આપે છે મિત્રો.
અને મિત્રો, સ્વાસ્થ્ય સંબંધિત ફાયદાની વાત કરીએ તો એટલે કે હેલ્થ બેનિફિટ, તો મિત્રો, તેમાં મફત સારવાર, આયુષ્યમાન કાર્ડ દ્વારા રૂપિયા પાંચ લાખ સુધીની મફત સારવાર. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો કેશલેસ હોસ્પિટલોમાં જે મળે છે તેની વાત, તો મિત્રો, દેશભરની દસ હજાર પ્લસ નેટવર્ક હોસ્પિટલોમાં કેશલેસ સારવાર. ત્યારબાદ પ્રી એક્ઝિસ્ટિંગની ડિસીઝ કવરેજ, તેમાં પહેલેથી જ હોય તેવી બીમારીઓનું પણ કવરેજ આવી જાય છે. ત્યારબાદ પ્રિવેન્ટિવ હેલ્થ ચેકઅપ, તો મિત્રો, તેમાં રોગના પ્રારંભિક લક્ષણો માટે તપાસ. ડે કેર સારવાર, તેમાં નાની સર્જરી અને ઝડપી સારવારનો સમાવેશ. ત્યારબાદ ગંભીર બીમારીઓનું કવરેજ, તેમાં પોલિસીમાં ઉલ્લેખ માટે મોટી બીમારીઓની આવરી લેવામાં આવે છે મિત્રો. ત્યારબાદ ડાયગ્નોસ્ટિક્સ અને દવાઓ, તેમાં દવાઓ અને નિદાનોમાં પણ ખર્ચમાં પણ કવરેજ થાય છે. ત્યારબાદ મિત્રો, વાત કરીશું કે આર્થિક અને મુસાફરીના ફાયદા, તો મિત્રો, તેમાં ટેક્સ બેનિફિટ, ઇન્સ્યોરન્સ પોલિસી પર સેક્શન એંશી ડી હેઠળ ટેક્સમાં છૂટ. ત્યારબાદ ફ્લાઇટ ટિકિટમાં ડિસ્કાઉન્ટ, તો મિત્રો, તેમાં ટિકિટ બુકિંગમાં પણ ફાયદો મળી શકે છે. ત્યારબાદ જોઈએ તો બચત, વધતા મેડિકલ ખર્ચ સામે સુરક્ષા બચત બચાવે છે. અને મિત્રો, હવે જાણીશું કે કાર્ડ કેવી રીતે મેળવવું. તો મિત્રો, આયુષ્યમાન કાર્ડ જે સિત્તેર વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો આધાર કાર્ડ દ્વારા આયુષ્યમાન કાર્ડ બનાવી શકે છે. અને ત્યારબાદ સિનિયર સિટીઝન કાર્ડ, તો મિત્રો, આ કાર્ડ ડોક્યુમેન્ટ રાખવાની ઝંઝટમાંથી મુક્તિ આપે છે અને બેંક, ફ્લાઇટ વગેરેમાં લાભો આપે છે. તો મિત્રો, આ ફાયદાઓ વરિષ્ઠ નાગરિકોને સ્વાસ્થ્ય સુરક્ષા અને આર્થિક રાહત આપીને જીવન સરળ બનાવે છે મિત્રો. તો મિત્રો, આવી રીતે જે લાભો મળતા હતા તે તમામ સિનિયર સિટીઝનને મળવાપાત્ર થતા હતા. અને મિત્રો, ત્યારબાદ આપણે વાત કરીશું કે જે એંશી વર્ષ ઉપરના સિનિયર સિટીઝન છે તેમને કેવી રીતે મળશે લાભ. તો મિત્રો, તેની પણ વાત કરી લઈએ તો તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડ વૃદ્ધો માટે આ વરિષ્ઠ નાગરિક કાર્ડ વૃદ્ધો માટે એકમાત્ર આધાર છે. આ કાર્ડ વરિષ્ઠ નાગરિકોને વિશેષ સુવિધાઓ આપે છે. તમને જણાવી દઈએ કે વધતી ઉંમર સાથે વૃદ્ધ કામ કરી શકતા નથી, તેથી સરકારે સિનિયર સિટીઝન કાર્ડ લાગુ કર્યું છે. આ કાર્ડ સાઠ વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને આપવામાં આવે છે. અને ત્યારબાદ તમને જણાવી દઈએ કે દેશમાં દરેકની આવક સારી ન હોઈ શકે, તેથી જ સરકારે સિનિયર સિટીઝન કાર્ડ યોજના શરૂ કરી છે. આ કાર્ડ વરિષ્ઠ નાગરિકોને ઓળખશે, એટલે કે વરિષ્ઠ નાગરિકોની ઓળખ છે. આ કાર્ડ કેન્દ્ર સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિકોને આપવામાં આવે છે. આ સાથે કેન્દ્ર સરકાર વરિષ્ઠ નાગરિકોને ઘણી સુવિધાઓ પૂરી પાડે છે મિત્રો. ત્યારબાદ તમને જણાવી દઈએ કે જો તમે વરિષ્ઠ નાગરિક છો તો આ લાભ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી રહ્યા છે, તેથી તમને એટલે કે તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો છો. એટલા માટે તમે વરિષ્ઠ નાગરિક કાર્ડ બનાવવા માટે અરજી કરી શકો છો, જેનાથી તમે લાભ પણ મેળવી શકો છો મિત્રો. આ કાર્ડનો લાભ સાઠ વર્ષથી વધુ ઉંમરના નાગરિકોને આપવામાં આવે છે. આ કાર્ડને આઈડી કાર્ડ પણ કહેવામાં આવે છે. આ કાર્ડથી વૃદ્ધોને હવાઈ મુસાફરીની ટિકિટ, ઓછા રિચાર્જ અને બેન્કિંગ વગેરેના લાભો આપવામાં આવે છે. સરકારે સિનિયર સિટીઝન કાર્ડ જાતે બનાવ્યું છે અને જો તમને આ કાર્ડ માટે તો તમને વધુ લાભ મળે છે. આ કાર્ડ મેળવતા પહેલાં વૃદ્ધોની તમામ માહિતી આપવામાં આવે છે, જેમ કે નાગરિકોનો સંપર્ક નંબર, દવા અને બ્લડ ગ્રુપની વિગતો વગેરે તે કાર્ડમાં આપવામાં આવે છે.
આ કાર્ડમાં ખાનગી યોજનાઓમાં પણ લાભ આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, તમને જણાવી દઈએ કે આ કાર્ડ મેળવવાથી વૃદ્ધોને ઘણા ફાયદા થાય છે. તેથી જ તમે આ લાભને હાથમાંથી જવા ન દો અને જલ્દીથી આ કાર્ડ મેળવો અને તેના લાભો લ્યો. આ કાર્ડ મેળવવા માટે તમારે તેનું ફોર્મ ભરવું પડશે. તમે આ ફોર્મ વેબસાઇટ દ્વારા ભરી શકો છો. વેબસાઇટ પર અરજી કરવી ખૂબ જ સરળ છે, પરંતુ વેબસાઇટ પર વૃદ્ધો માટે આ ફોર્મ ભરવું ગમ્યું ન હતું. તમને જણાવી દઈએ કે વેબસાઇટ પર આ ફોર્મ ભરવું સરળ છે, તેથી તમને તે ગમશે, પરંતુ આ ઉંમરે તમારા માટે વારંવાર ઓફિસમાં જવું મુશ્કેલી બની જાય છે. એટલા માટે આ કાર્ડ માત્ર ઓનલાઈન જ કાઢવામાં આવે છે. તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડ માટે કેવી રીતે અરજી કરવી? તો મિત્રો, આ ફોર્મ ભરવા માટે તમારે જે વેબસાઇટ છે તેના પર લોગિન કરવાનું પડશે અને તે પછી ફોર્મ સ્ક્રીન પર દેખાશે મિત્રો, અને તે પછી તેમાં જરૂરી ડોક્યુમેન્ટ ભરવાના રહેશે. ડોક્યુમેન્ટમાં વાત કરીએ તો આધાર કાર્ડ, જન્મ પ્રમાણપત્ર વગેરે જેવા દસ્તાવો દસ્તાવેજો સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે. ત્યારબાદ વરિષ્ઠ નાગરિકોને પુષ્ટિ આપવામાં આવે છે. આ સિવાય જો તમે ઓફલાઈન ફોર્મ ભરવા માંગતા હોય તો તમારે વારંવાર ઓફિસની મુલાકાત લેવી શક્ય છે અને વરિષ્ઠ નાગરિકો માટે તે ખૂબ જ મુશ્કેલી છે. આ વેબસાઇટ દ્વારા માત્ર ત્રીસ મિનિટમાં ફોર્મ ભરી શકો છો. તે ઓફિસમાં ઓછામાં ઓછા થોડા અઠવાડિયા પણ લે છે અને ઓનલાઈન ફોર્મ ભરવું ઝડપી છે. આ તમે સિનિયર સિટીઝન કાર્ડ મેળવીને અનેક લાભોના લાભ લઈ શકો છો મિત્રો. તો મિત્રો, હવે જાણીશું કે વરિષ્ઠ નાગરિક કાર્ડ બનાવવા માટેની પાત્રતા. તો મિત્રો, આ કાર્ડ બનાવવા માટે અરજદારની ઉંમર સાઠ વર્ષથી વધુ હોવી જોઈએ. જો તે ઓછી હોય તો તમે આ ફોર્મ ભરી શકતા નથી. ત્યારબાદ આ માટે તમારી પાસે સત્તાવાર પુરાવા હોવા જોઈએ. ત્યારબાદ આ સિવાય તમારું જે જન્મ પ્રમાણપત્ર હોય છે તે આપવાનું હોય છે. ત્યારબાદ પાસપોર્ટ સાઇઝના ફોટા, આધાર કાર્ડ વગેરે દસ્તાવેજો વગેરેને પુરાવાના રૂપમાં હોવા જોઈએ. ત્યારબાદ આ સાથે રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને વીજળીનું બિલ વગેરે તમારા નામે હોવું જોઈએ. ત્યારબાદ વાત કરીશું કે સિનિયર સિટીઝન કાર્ડના લાભો. તો તેમાં આ કાર્ડ સાથે વરિષ્ઠ નાગરિકોને રેલવેના ભાડામાંથી મુક્તિ આપવામાં આવે છે, પરંતુ હાલમાં તે બંધ છે કારણ કે કાઉન્ટર આપવામાં આવ્યું છે. ત્યારબાદ આ કાર્ડથી હવાઈ મુસાફરીમાં પણ છૂટ આપવામાં આવે છે. ત્યારબાદ આ કારણે એફડી કરાવવા પર સામાન્ય લોકો કરતાં વધુ વ્યાજ આપવામાં આવે છે. આનાથી આવકવેરાનું કામ થાય છે અને ઘણા કેસોમાં છૂટ પણ મળે છે. હોસ્પિટલોમાં સિનિયર સિટીઝન કાર્ડ સાથે મફત સારવાર અને ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવે છે. આ સાથે સરકારી કંપનીમાં બીએસએનએલ અને એમટીએનએલના સિમમાં પણ ભાડે ચાર્જ પણ છૂટ આપવામાં આવે છે, એટલે કે સિમમાં જે ભાડું હોય છે તેમાં ઓછી ચાર્જ અને છૂટ આપવામાં આવે છે. મિત્રો, આ રીતે વૃદ્ધોને સિનિયર સિટીઝન કાર્ડનો લાભ મળે છે. આ સિનિયર સિટીઝન કાર્ડ વૃદ્ધો માટે એકમાત્ર આધાર છે. જો તે પણ નાગરિકોની ઉંમર સાઠ વર્ષથી વધુ છે તેવા આ કાર્ડ માટે જલ્દી ઓનલાઈન અરજી કરી શકે છે અને લાભો મેળવી શકે. ત્યારબાદ મિત્રો, તમને જણાવી દઈએ કે જે આ સિનિયર સિટીઝન કાર્ડ છે તેમને તેને જ મળવાપાત્ર છે જે યોગ્ય લાયક હોય તેને.